દિવ્યધામ હરિદ્વારના ભાદરવા સુદ દસમ રામદેવજી મેળાનું આજે રણુજા ખાતે આયોજન. દિગંબર દસમી, રામદેવ જયંતિ, મુંડિયા સ્વામીની જયંતિના પાવન દિવસે ચતુર્થ દિવસે પ્રગટનારા પરમેશ્વરના એ પરભવના પ્રભાવના કથાનું શ્રવણ પૂર્વે રાજભાઈ લાખાણી, રવિભાઈ લાખાણી અને એમના પરિવારજનોને વિનંતી કરું કે જે દિવ્ય મહાગ્રંથના ગુણગાનની ગાથાનું આપણે સૌ પૂ.જીગ્નેશદાદા રાધે રાધેના શ્રી મુખેથી વહેતા માં સરસ્વતીની શબ્દ સરિતા, ગંગાના પ્રવાહની જેમ વહેતી શબ્દ સરિતાનું રસપાન કરી રહ્યા છીએ, એવા મહાગ્રંથ ભાગવત ભગવાનનું અને એવા વક્તા મહોદય શ્રી પૂ.જીગ્નેશદાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરે તેવી વિનંતી છે. આવતા દિવસો એટલે આદ્યશક્તિમાં આરાધનાની ઉપાસના. આદ્યશક્તિ તુજને નમૂરે બહુચરા, ગણપત લાગુ પાય. અને જય આદ્યશક્તિમાં જય આદ્યશક્તિ. એ ભક્તિ અને ભજનના 9 દિવસનું આપણું આયોજન એટલે શ્રીમદ દેવી ભાગવત. આગામી તારીખ 22/9 થી 30/9 ચોટીલા ખાતે માં ચામુંડાની ગોદ અને ખોળામાં આપણે સૌ માને રાજી કરવાનો પૂ.જીગ્નેશદાદા રાધે રાધેના વ્યાસાસને પ્રયત્ન કરીશું. આપણા નવલા દિવસો એટલે નવરાત્રિ પણ ખરી અને એથી પછીના દિવસોમાં એટલે આસો માસ અને આપણું નૂતન વર્ષ, બેસતું વર્ષ, ધનતેરસ, લાભ પાંચમ, દેવ દિવાળી, તુલસી વિવાહ, એવા દિવસો એટલે ધનતેરસથી લાભ પાંચમ સુધીના એ દિવ્ય દિવસોની ઠાકોરજીને રાજી કરવાના મનોરથની સેવા એટલે પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના વાઘાની સેવાના એક દિવસના મનોરથી તરીકે 51,000, નૂતન વર્ષ બેસતા વર્ષના વાઘાની સેવાના 1,50,000, અને આ દિવસે ભગવાનના એ દિવ્ય સ્થાનને થતો ઓરિજિનલ ફૂલનો ફૂલ શણગારની સેવાના 2 લાખ રૂપિયાના મનોરથ સાથે આપણે એ દિવ્ય અવસરના સદભાગી થઈ શકીએ છીએ. આ અંગેની વિશેષ વિગતો અને માહિતી માટે 999 888 2612 આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી સીધી જ માહિતી મળતી થશે. સાથે સાથે આપણા કથા પંડલના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી આ અને અન્ય સેવા સંકલ્પો અને સેવા મનોરથની વિગતો અને માહિતીથી માહિતગાર થવાના અનુરોધ સાથે રાજકોટથી પધારેલા શાસ્ત્રી પૂજની રસિકભાઈ દવેને સમયોચિત પોતાની શાબ્દિક શુભેચ્છા પાઠવવા માટે નિમંત્રણ આપું. શાસ્ત્રી શ્રી રસિકભાઈ દવે, રાજકોટ.